જય અંબે મિત્ર.
જય અંબે, જય અંબે.
શું નામ તમારું?
પ્રતિક જયંતિભાઈ પટેલ.
પ્રતિક જયંતિભાઈ પટેલ. પ્રતિકભાઈ, ક્યાંથી આવો છો તમે?
રહેવાનું મહેસાણા, વતન નવાપુરા અને દેણપ મામાનું કરતા.
દેણપ મામાનું તે નવાપુરા એટલે ઊંઝા તાલુકો.
વાહ, ઉના હજુ એરિયા.
કે તો ના મામાનું ઘર જાય તો નાનપણમાં પણ અહીંયા આવતા હશો
હા, દર આઠમે આવતા અમે.
તો આ તો મામાનું અંબાજીમાં એ તમારું મામાનું ઘર જ માની શકાય.
હા હા હા, પાક્કું પાક્કું પાક્કું.
માની શકાય. કેટલા ટાઈમથી તમે અંબાજી માતાના મંદિરે આવો છો?
લગભગ સમજવા છે એના પછી મોટા ભાગની આઠમે અમે દર્શન કરવા તો આવીએ જ છીએ.
આવો જ છો.
હા
તો ઘણા સમયથી માતાજીને આઠમ ભરવા આવતા હશો.
હા હા હા, ઘણા.
અને આ તમારો અનુભવ પહેલો છે કે આના પહેલા બેઠા હતા?
હા, પહેલી વખત. ના, હું પહેલી વખત.
તો નવરાત્રી બેઠા એ પેલા કોઈ તમને એવું હતું કે હું કોઈ ઉપવાસે નહીં કરી શકતો, તો આ છ છ દિવસ કેવી રીતે ભૂખ્યો રહીશ?
હા, હું પોતે ઉપવાસ નહીં કરી શકતો, પ્લસ મારે સોપારી પડી ખાવાની બી ટેવ છે કોઈ કોઈ વાર.
નહીં. હા હા,
તો પણ આ શું છે, આ બધો માહોલ જોયો અને બીજના દિવસે રાત્રે ભોજન લીધું, એટલે એકચ્યુઅલી અમે કોઈ બીજાના નોરતે બેઠેલા છીએ, માનતા ના હતા એમની જગ્યાએ અમે બેઠેલા છીએ.
બરાબર.
અને પછી અહીંયા આયા ત્રીજના દિવસથી તો એવું કોઈ ફીલ ના રહે તમને કે માથું દુખ્યું કે ભાઈ પેટમાં ભૂખ લાગી કે એસિડિટી થઈ તો બીપીની ગોળી ગળવી પડશે, એવું કશું ફીલ ના થાય તમને.
તો ઘરે તો પડીકી ખાધા વગર ચાલતું જ નહીં હોય, તો પછી અહીંયા કેવી રીતે ચાલે છો છ છ દિવસ?
ના, એ ખબર નહીં, હવે આમ મજા પડી, આમ માતાજીની મહેરબાની છે આમ.
હા, મહેરબાની છે. તો પછી શું તમે એવું માનો છો કે હવે નવરાત્રી પૂરી થશે પછી પડીકી છોડી દેશો?
હા, એવો વિચાર ખરો, વિચાર.
વિચાર કરો. તો આ જે વ્યસન હતું એમાંથી મુક્તિ બી મળશે.
હા, વ્યસનમાંથી મુક્તિ મળશે. થોડું શું છે કે આ બહારનું ખાઈ ખાઈને પેટનું થોડું આમ અંદર બધું સિસ્ટમ પ્રોપર થઈ જાય, પેટ સાફ થઈ જાય, બધું બહુ સરસ મજા આવી.
<laughs>
અને ભક્તિ કરવાની આમ ચોકમાં રહેવાનો આનંદ અલગ છે.
અને તો ઘણા લોકો ઘરે બેસીને ભક્તિ કરે, આ તો જે 6 દિવસ મંદિરમાં માતાજીના ખોળામાં બેસીને ભક્તિ કરવાની,
ના, ઘરે રહીને ઉપવાસ નહીં થતા, અમે ટ્રાય કરેલો છે ઘરે બી.
તો અહીંયા મંદિરમાં થાય, તો એનું શું કોઈ કારણ?
અહીંયા મંદિરમાં જ થાય. એ માતાજીના આશીર્વાદ, બીજું કશું આશીર્વાદ બાકી કશું ના.
માતાજીના આશીર્વાદ માની શકાય, બીજું કોઈ કારણ નહીં. બરાબર છે. અને અહીંયા એવું બી માનવામાં આવે છે કે આટલા 631 લોકો ઉપવાસ ઉપર બેઠા છે, તો કોઈને ડાયાબિટીસ કે બીપી હોય, કોઈને બીજી તકલીફ બની શકે, કોઈને અશક્તિ થઈ જાય, તો ડોક્ટરોની વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
હા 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 હા, છે, અમે જોયા, સ્ટેથોસ્કોપ લઈને ડોક્ટર આવતા હતા.
પણ કોઈ ડોક્ટરોની કોઈને જરૂર પડતી?
ના ના ના, નથી જરૂર. મને પોતાનું, હું પોતે બીપીની ગોળી લઉં છું, ટેબ્લેટ, પણ મેં આ 6 દિવસ દરમિયાનમાં લીધી નથી.
હા,
મને ડૉક્ટરે રિકમેન્ડ કરી હતી કે લેવાની, પણ મામાને બધા કહેતા હતા કે ભાઈ બીપીની ગોળી લેવાની જરૂર નથી, કોઈને કશું થતું નથી.
તો શું 6 દિવસથી તમે બીપીની ગોળી લેતા, તો આ વસ્તુ તમે ડોક્ટરને કહેશો કે હું 6 દિવસથી,
ના ના, કશું નહીં, ના, નોર્મલ જ છે, કોઈ નહીં. આ જઈને પેલું કહીશ ને વજન કરાવ એમના ત્યાં જઈશ એટલે કે 6 દિવસ ગળી નહીં, એવા ડોઝ બંધ કરી દઈએ.
તો શું કહેશો? માતાજીની કૃપા ગણવાની?
હા, બાકી બાકી પુષ્કળ શ્રદ્ધા.
કૃપા જ ગણી શકાય આને. કેટલી શ્રદ્ધા છે તમને?
4 ટાઈમ આરતી લેવાની બી મજા આવી, રાતની આરતી, બપોરની આરતી, બહુ સરસ વાત.
અને આના પહેલા શું તમે ફરીથી ભવિષ્યમાં બેસશો નવરાત્રી બાકી?
હા, પાક્કું, ગણતરી ખરી ને.
અને માતાજીને કોઈ બી કાર્ય કરો છો તો એની તમે શરૂઆત માતાજીને યાદ
હા, એ તો કરીએ, એ તો પહેલા બી કરતા ને અત્યારે બી.
અત્યારે બી કરો છો. ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. મા અંબા તમારી મનોકામના પૂર્ણ કરે. જય અંબે.
જય અંબે, જય અંબે.